ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થીઓ એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મિત્રો, જિંદગી જીના આસાન નહીં હોતા, જિંદગી જીના આસાન નહીં હોતા, બિના સંઘર્ષ કે કોઈ મહાન નહીં હોતા. જબ તક ના પડે હથોડે કી ચોટ, જબ તક ના પડે હથોડે કી ચોટ, પથ્થર ભી ભગવાન નહીં હોતા, પથ્થર ભી ભગવાન નહીં હોતા. વિદ્યાર્થી મિત્રો, સારું, તો આપણે પ્રમેય આપણે જોવાનો છે. સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. સારું, ચાલો, ઓકે, આપણે એક વર્તુળ લઈ લઈએ મિત્રો ઝડપથી આપણે. ઓકે, તો અહીંયા આપણે વર્તુળ લઈ લઈએ. ઓકે ઓકે મિત્રો, સારું, વર્તુળ લીધા પછી હવે આપણે શું કરીએ ભાઈ? એક સ્પર્શક દોરી નાખીએ. તો આ સ્પર્શક દોર્યો મિત્રો. ઓકે ઓકે, સારું, કેન્દ્ર કયું છે આનું? ઓ છે, બરાબર. આ જે સ્પર્શક છે એ એક્સ અને વાય છે. ઓકે, સારું. ઓકે મિત્રો, આ ત્રિજ્યા છે એ અહીંયા પી બિંદુએ આ સ્પર્શક સ્પર્શે છે. તો સારું, હવે આપણે પક્ષ લખી નાખીએ. પક્ષ, પક્ષમાં શું લખશું કે એક્સ વાય, બરોબર, પક્ષમાં લખશું આપણે, બરોબર. પક્ષમાં જે આપણે લખવાના છે મિત્રો એ ખાસ જોઈ લઈએ.
એક્સ વાય એ, બરાબર, એક્સ વાય એ વર્તુળને, સોરી, ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પી આગળ બરોબર, બિંદુ પી આગળ સ્પર્શતો સ્પર્શક છે. બરોબર, એક્સ વાય એ પી બિંદુ આગળ સ્પર્શતો સ્પર્શક છે. પછી આપણે લખીએ સાધ્ય. રેડી? સાધ્યમાં આવે મિત્રો, સાધ્યમાં શું આપણે સાબિત કરવાનું છે? અહીંયા લંબ છે, ઓપી લંબ એક્સ વાય, ઓપી લંબ એક્સ વાય. હવે સાબિતી. ઓકે, સાબિતીમાં શું આપણે લઈએ ભાઈ? હવે મિત્રો, અહીંયા પી સિવાયનું ક્યુ બિંદુ લઈએ આપણે. શું કયું લઈએ? પી એક્સ વાય ઉપર પી સિવાયનું ક્યુ બિંદુ લઈએ અને એને આપણે જોડી દઈએ. ઓકે, તો આને આપણે જોડી દઈએ. ઓકે, સરસ. તો એટલે કે ભાઈ, પી સિવાયનું એક્સ વાય ઉપર પી સિવાયનું બિંદુ કયું લીધું? ક્યુ. તો એ વાક્ય લખીએ આપણે સાબિતીમાં કે એક્સ વાય પર એક્સ વાય પર પી સિવાયનું બિંદુ ક્યુ લો, બરાબર? અને OQ દોરો. શું કહેવાય? OQ દોરો. પછી આપણે મિત્રો બરાબર, હવે મિત્રો શું થશે? હવે મિત્રો આપણે આ ક્યુ બિંદુ છે વર્તુળની બહારના ભાગમાં છે, બરાબર? અત્યારે વર્તુળની બહારના ભાગ, જો અંદરના ભાગમાં હોય તો કઈ સિચ્યુએશન થાય એ જોઈ લો ખાસ મિત્રો. આ વાત હું તમને સમજાવું. જો અંદરના ભાગમાં ક્યુ બિંદુ હોય અને પી અહીંયા છે તો શું થાય? તો આને તમે જોડો તો શું થાય? આ બે બિંદુમાં છેદે એટલે તો છેદિકા થાય. એવી રીતે વર્તુળ ઉપર હોય તો પણ છેદિકા થાય. ઓકે, અહીંયા વર્તુળ ઉપર અહીંયા ક્યુ બિંદુ હોય ધારો કે, તો પણ એ છેદિકા થાય. તો છેદિકા થાય તો સ્પર્શક ન બને. ઓકે, તો એ વાક્ય લખવાનું છે કે અહીં ક્યુ બિંદુ છે વર્તુળની બહારના ભાગમાં જ હોય, કારણ કે જો ક્યુ બિંદુ છે એ વર્તુળની અંદરના ભાગમાં હોય કે વર્તુળ પર હોય તો એ શું થાય છે? વર્તુળની છેદિકા થાય, એટલે સ્પર્શક નહીં. તો એ વાક્ય આપણે લખી નાખીએ. ઓકે, ખાસ જોઈ દેખાય છે, જો અંદરના ભાગમાં તો પણ અહીંયા છેદિકા થાય છે, વર્તુળ પર હોય તો પણ છેદિકા થાય છે. ઓકે, તો આપણે આ કરવાનું છે. વાક્ય લખી લઈએ આપણે. બિંદુ ક્યુ એ વર્તુળની બહારના ભાગમાં જ હોય, કારણ કે બિંદુ ક્યુ એ વર્તુળની અંદરના ભાગમાં હોય અથવા વર્તુળ વર્તુળ પર હોય તો વર્તુળની છેદિકા હોય, સ્પર્શક. રેડી મિત્રો? તો આ વાત સમજાય એવી છે મિત્રો. રેડી? જો ક્યુ બિંદુ છે એ વર્તુળની બહારના ભાગમાં જ હોય, કારણ કે જો અંદરના ભાગમાં હોય તો એ શું બને છે? વર્તુળની છેદિકા. પણ આ તો શું છે? સ્પર્શક છે. ઓકે, સરસ. નેક્સ્ટ આપણે જોઈ લઈએ મિત્રો. હવે શું કરીશું આપણે પછી? રેડી મિત્રો? તો મિત્રો OQ શું કહીશું ભાઈ? OQ છે એ ત્રિજ્યા કરતાં મોટું છે, બરાબર? OQ કેવું છે? ત્રિજ્યા કરતાં વધારે છે, છે ને? દેખાય છે OQ છે એટલે આ ત્રિજ્યા છે. OP શું છે? ત્રિજ્યા. એટલે OQ છે એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટી છે. તેથી એ લખાય OQ એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટી છે. તેથી OP greater than, sorry, તેથી OQ greater than OP. Okay, તેથી OQ greater than OP. હવે મિત્રો કોઈ પણ બિંદુ, જો P સિવાયનું કોઈ પણ બિંદુ, જો અહીંયા લો, અહીંયા લો અને આને જોડો તો એ બધાય P સિવાયના દરેક બિંદુ માટે, બરાબર, કોઈ પણ બિંદુ માટે Q માટે સાચી વાત થશે, બરાબર? તો એ વાક્ય લખી નાખીએ આપણે. ઓકે, શું લખીએ હવે આપણે? હાલો, રેડી? તેથી OQ greater than OP. આમ XY પર P સિવાયના કોઈ પણ બિંદુ Q માટે સાચી વાત બનશે. આમ XY પર બિંદુ પી સિવાયના કોઈ પણ બિંદુ માટે, કોઈ પણ બિંદુ ક્યુ માટે, કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી વાત છે. રેડી? સરસ. પછી આપણે નેક્સ્ટ પોઈન્ટ. રેડી? તો મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છીએ, આપણે ચાલો જોઈ લઈએ. તો કે ભાઈ, સૌથી ઓપી એ ઓ અને એક્સ વાય વચ્ચેનું ઓછામાં ઓછું અંતર છે. ઓપી એ ઓ અને એક્સ વાય વચ્ચેનું ઓછામાં ઓછું અંતર છે, તો એ લખીએ વાક્ય આપણે. તેથી ઓપી એ ઓથી એક્સ વાય વચ્ચેનું ઓછામાં ઓછું અંતર છે. રેડી? તેથી, રેડી મિત્રો, ઓછામાં ઓછું અંતર છે. તેથી મિત્રો, હવે શું કરશો? હવે મિત્રો, તેથી ઓપી એ એક્સ વાયને લંબ છે, તેથી ઓપી લંબ XY. Ready? તેથી ઓપી લંબ, બરાબર? તેથી ઓપી લંબ XY. Okay, સારું, આને બોક્સમાં મૂકી દઈએ મિત્રો. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે મિત્રો પ્રમેય છે એ તૈયાર કર્યો છે, બરાબર? તો વર્તુળનો પ્રમેય આ રીતે તૈયાર. રેડી મિત્રો? તો ઓછામાં ઓછું અંતર કયું થયું? ઓપી. એટલે આ પ્રમેય ખાસ મિત્રો તૈયાર કરશો એટલે બરાબર. અને અગત્યનો પણ છે, મોસ્ટ આઈએમપી છે આ પ્રમેય મિત્રો. ઓકે, તો મિત્રો Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આવતીકાલે નવા પ્રમેય સાથે, નવા દાખલા સાથે, નવા પ્રશ્નો વિજ્ઞાન સાથે મળશું. Thank you.